નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જમ્મુ-કાશ્મીર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા માટે છવ્વીસ બેઠકો પર મતદાનનો પ્રારંભ. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર વેગવાન બન્યો. કેન્દ્રીય મંત્રીઓ અને એનડીએના વિવિધ નેતાઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અમેરિકાની મુલાકાતને નોંધપાત્ર ગણાવી. નાણામંત્રી નિર્મલા સીતારમણ અને ઉઝબેકિસ્તાનના વેપાર મંત્રી લઝીઝ કુરતોવ વચ્ચે દ્વિપક્ષીય રોકાણ નીતિ પર સમજૂતી કરાર થયા. હવામાન વિભાગે આગામી બે દિવસ કોકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી. અને જીવન નેદિન ચેઝિયાન અને વિજય સુંદર પ્રશાંતની ભારતીય ટેનિસ જોડીએ એટીપી બસો પચાસ હાંગઝો ઓપન બે હજાર ચોવીસમાં ડબલ્સનો ખિતાબ જીતી લીધો. સમાચાર વિગતવાર. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા માટે છવ્વીસ બેઠકો પર આજે સાત વાગ્યાથી મતદાનનો પ્રારંભ, જે સાંજના છ વાગ્યે પૂર્ણ થશે. વધુમાં વધુ લોકો મતદાનના અધિકારનો ઉપયોગ કરી શકે તે માટે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન માટે ત્રણ હજાર પાંચસો બે મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જેમાંથી એક હજાર છપ્પન શહેરી અને બે હજાર ચારસો છેતાલીસ ગ્રામ્ય વિસ્તારોમાં છે. નેશનલ કોન્ફરન્સના નેતા અને પૂર્વ મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તારીક હમીર કરાહ, જમ્મુ અને કાશ્મીર ભાજપના પ્રમુખ રવિન્દર રૈના અને અપની પાર્ટીના પ્રમુખ અલ્તાફ બુખારી જેવા નેતાઓના ચૂંટણી ભાવિનો આજે નિર્ણય થશે. જમ્મુ કાશ્મીરમાં ત્રણ તબક્કામાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. પ્રથમ તબક્કામાં આ મહિનાની અઢાર તારીખે ચોવીસ બેઠકો પર મતદાન થયું હતું. ત્રીજા તબક્કામાં પહેલી ઓક્ટોબરે ચાલીસ બેઠકો પર મતદાન થશે. આઠ ઓક્ટોબરે મતગણતરી હાથ ધરાશે. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર વેગવાન બન્યો છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modi આજે હરિયાણાના સોનીપત જિલ્લાના ગોહાનામાં જનસભાને સંબોધશે. આ રેલી દ્વારા ભાજપ સોનીપત, રોહતક અને પાણીપતમાં આવતા બાવીસ વિધાનસભા ક્ષેત્રોમાં મતદારોને રીઝવવાનો પ્રયાસ કરશે. આજની રેલીને ધ્યાનમાં રાખીને વિસ્તારમાં સુરક્ષા સઘન કરી દેવામાં આવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે હરિયાણાના લોકોએ ભારતીય જનતા પાર્ટીની જંગી જીત સુનિશ્ચિત કરવાનું મન બનાવી લીધું છે. શ્રી મોદીએ આ મહિનાની ચૌદ તારીખે કુરુક્ષેત્રમાં એક રેલીને સંબોધિત કરી હતી. ઉલ્લેખનીય છે કે નેવું સભ્યોની હરિયાણા વિધાનસભા માટે પાંચમી ઓક્ટોબરે મતદાન થશે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રભારી અને કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે હેમંત સોરેન સરકાર રાજ્યમાં યુવાનોને રોજગાર આપવામાં નિષ્ફળ રહી છે. ગઈકાલે બોકારો ખાતે પરિવર્તન રેલીને સંબોધતા શ્રી સિંહે જણાવ્યું કે રાજ્યમાં ભાજપની સરકાર બન્યા બાદ ખાલી પડેલી બે લાખ પંચોતેર હજાર જગ્યાઓ પહેલી જ કેબિનેટ બેઠકમાં ભરવામાં આવશે. બીજી તરફ મુખ્યમંત્રી હેમંત સોરેને ભાજપ પર યુવાનોને ગેરમાર્ગે દોરવાનો આરોપ પણ લગાવ્યો.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે ગ્રેટર નોઈડામાં ઉત્તર પ્રદેશ આંતરરાષ્ટ્રીય ટ્રેડ શોની બીજી આવૃત્તિનું ઉદ્ઘાટન કરશે. પાંચ દિવસીય ટ્રેડ શો આ મહિનાની ઓગણત્રીસ તારીખે સમાપ્ત થશે. આ કાર્યક્રમમાં વિયેતનામને ભાગીદાર દેશ તરીકે હાઇલાઇટ કરવાની સાથે ઉત્તર પ્રદેશના વેપાર અને સંસ્કૃતિનું પ્રદર્શન કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ ટ્રેડ શોની પ્રથમ આવૃત્તિનું ઉદ્ઘાટન ગયા વર્ષે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રીઓ અને એનડીએના વિવિધ નેતાઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અમેરિકાની મુલાકાતને નોંધપાત્ર અને નવો ચીલો ચાતરતી ગણાવી છે. ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે આ મુલાકાત શ્રી મોદીના મુત્સદગીરીના સિદ્ધાંતને વધુ મજબૂત બનાવે છે, જેણે છેલ્લા દસ વર્ષમાં ભારતના સાતત્યપૂર્ણ વિકાસમાં નવા દ્રષ્ટાંત પ્રસ્થાપિત કર્યા છે અને ભારતને વૈશ્વિક સ્તરે પરિવર્તનકારી ભૂમિકા અપાવી છે. શ્રી શાહે એમ પણ કહ્યું કે સફળ ક્વાડ સમિટ, મોદી અને યુએસ મેગા કોમ્યુનિટી ઇવેન્ટ અને U N Summit of the Future વિશ્વભરમાં તેમની અજોડ લોકપ્રિયતાને પ્રતિબિંબિત કરે છે. તેમણે ઉમેર્યું હતું કે પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વએ માત્ર એક રાષ્ટ્ર તરીકે જ નહીં, પરંતુ માનવતાના ઉત્થાનમાં ભાગીદાર તરીકે ભારતની પ્રતિષ્ઠા વધારી છે. કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જગત પ્રકાશ નડ્ડાએ કહ્યું કે પ્રધાનમંત્રી મોદીની અમેરિકાની મુલાકાત વ્યાપ અને પરિણામોની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ અને નોંધપાત્ર રહી છે. તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને ટીડીપી નેતા એન ચંદ્રબાબુ નાયડુએ જણાવ્યું હતું કે શ્રી મોદીએ રાષ્ટ્રોના સમુદાયમાં ભારતની સ્થિતિ મજબૂત કરી છે અને સમુદાયો અને દેશોને એકસાથે લાવી નિર્વિવાદપણે એક ઊંચા વિશ્વ નેતા તરીકે ઉભરી આવ્યા છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને શિવસેનાના નેતા એકનાથ શિંદેએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીની અમેરિકાની મુલાકાતે ફરી એક સાબિત કરી બતાવ્યું છે કે શા માટે તેઓ વૈશ્વિક રાજનેતા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ અને ઉઝબેકિસ્તાનના વેપાર મંત્રી લઝીઝ કુદરતોવ વચ્ચે બેઠક યોજાઈ. એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક એઆઈઆઈબીના બોર્ડ ઓફ ગવર્નર્સની વાર્ષિક બેઠક પહેલા બંને મંત્રીઓએ પરસ્પર વેપાર, ખાસ કરીને નવીનીકરણીય ઉર્જા, ખાતર અને ફાર્માસ્યુટિકલ ઉત્પાદનના ક્ષેત્રોમાં ચર્ચા કરી. નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર બંને મંત્રીઓ વચ્ચે દ્વિપક્ષીય રોકાણ નીતિ પર સમજૂતી થઈ છે. બંને દેશોનું માનવું છે કે આનાથી સ્વાસ્થ્ય, સુરક્ષા, હોસ્પિટાલિટી અને ટુરિઝમના ક્ષેત્રોમાં રોકાણકારોનો વિશ્વાસ વધશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂરા કર્યા છે. આ સમયગાળા દરમિયાન સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ખેડૂતો, મધ્યમ વર્ગ, મહિલાઓ અને યુવાનો પર ધ્યાન કેન્દ્રિત કરીને પંદર લાખ કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સ લોન્ચ કર્યા છે.
ત્રીજા ટર્મના પ્રથમ સો દિવસો દરમિયાન કેન્દ્ર સરકારે કૌશલ્ય વધારવા અને રોજગારી પેદા કરવા માટે પ્રધાનમંત્રી પેકેજ હેઠળ બે લાખ કરોડ રૂપિયાની જાહેરાત કરી હતી. આ પગલાંથી દેશના ચાર કરોડથી વધુ યુવાનોને ફાયદો થશે. ભરતીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે કેન્દ્રએ જાહેર પરીક્ષાઓ અધિનિયમ પણ લાગુ કર્યું છે. આ સાથે જ ત્રીજા કાર્યકાળના પ્રથમ બજેટમાં મોદી સરકારે વિવિધ ક્ષેત્રોમાં વધુ રોજગારીનું સર્જન કરવા માટે મૂડી ખર્ચ વધારીને અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ રૂપિયા કર્યો છે. ભારતીય હવામાન વિભાગે આગામી બે દિવસ દરમિયાન કોકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે દરિયાકાંઠા અને આંતરિક કર્ણાટક, મધ્યપ્રદેશ અને વિદર્ભમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન એજન્સીએ આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, ઉપ હિમાલયન, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં આવતીકાલ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. જીવન નેદુનચેઝિયાન અને વિજય સુંદર પ્રશાંતની ભારતીય ટેનિસ જોડીએ એટીપી બસો પચાસ હાંગઝો ઓપન બે હજાર ચોવીસમાં ડબલ્સનો ખિતાબ જીત્યો હતો. તેમણે Hangzhou Olympic Sports Expo Centre ખાતે કોન્સ્ટેન્ટાઇન ફ્રેન્ટઝેન અને હેન્ડ્રિક ઝેબન્સની જર્મન જોડીને હરાવી. ભારતીય જોડીએ ચાર છ, સાત છ, દસ સાતથી જીત મેળવીને અસાધારણ પુનરાગમન કર્યું અને એક જોડી તરીકે આ તેમનું પ્રથમ એટીપી ટાઇટલ પણ હતું. ભારતીય Railway Catering and Tourism Corporation Limited પહેલી ઓક્ટોબરથી Bharat Gaurav deluxe A C tourist train દ્વારા ગરવી ગુજરાત પ્રવાસની શરૂઆત કરી રહી છે. દિલ્હીથી શરૂ થતો આ દસ દિવસનો પ્રવાસ અમદાવાદ, મોઢેરા, પાટણ, વડનગર, પાવાગઢ, ચાંપાનેર, વડોદરા, કેવડિયા, સોમનાથ, દીવ અને દ્વારકા સહિતના ગુજરાતના વિવિધ સ્થળોને આવરી લેશે. State of the art deluxe A C tourist train પ્રથમ, બીજા અને ત્રીજા એસી કોચમાં રહેવાની સુવિધા આપશે. આ યાત્રા અંદાજે પાંત્રીસો કિલોમીટરનું અંતર કાપશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
ગુજરાત સમાચારની હેડલાઇન છે, ઉત્તર પ્રદેશમાં રેસ્ટોરન્ટ ઢાબા પર માલિકનું નામ લખવું ફરજિયાત, સાયબર ફ્રોડ પર સર્જિકલ સ્ટ્રાઇક, છ લાખ ફોન, આઠસો એપ બ્લોક, આ શીર્ષક સાથે દિવ્ય ભાસ્કરે હેડલાઇન બનાવી છે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારામૈયા પર જમીન કૌભાંડમાં કેસ અંગેના સમાચારને ફૂલછાબ રાજસ્થાન પત્રિકા અને સંદેશ દૈનિકે હેડલાઇન બનાવી છે. તિરુપતિ મંદિરમાં લાડુના વિવાદ સંબંધિત વિવિધ સમાચાર પ્રકાશિત થયા છે. સંદેશ લખે છે, તિરુપતિ મંદિરના પ્રસાદના લાડુમાં તમાકુ નીકળ્યાનો દાવો. તો ગુજરાત સમાચાર લખે છે, તિરુપતિના પ્રસાદમાં જાનવરની ચરબીના વિવાદ વચ્ચે ચાર દિવસમાં ચૌદ લાખ લાડુ વેચાયા. લેબેનોન પર ઇઝરાયેલના હુમલાના સમાચાર તમામ અખબારોએ પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે. એક વિશેષ અહેવાલમાં દિવ્ય ભાસ્કર લખે છે, ગુજરાત વર્ક પોપ્યુલેશનમાં બીજા ક્રમે, જ્યારે બેરોજગારી દરમાં દસમા ક્રમે. અને દિવ્ય ભાસ્કરનો એક અહેવાલ જણાવે છે કે દિવાળી બાદ ચિંતન શિબિરમાં વડનગર અને વિરમગામ નવા જિલ્લા જાહેર થઈ શકે છે.
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા માટે છવ્વીસ બેઠકો પર મતદાનનો પ્રારંભ. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર વેગવાન બન્યો. કેન્દ્રીય મંત્રીઓ અને એનડીએના વિવિધ નેતાઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અમેરિકાની મુલાકાતને નોંધપાત્ર ગણાવી. નાણામંત્રી નિર્મલા સીતારમણ અને ઉઝબેકિસ્તાનના વેપાર મંત્રી લઝીઝ કુદરતો વચ્ચે દ્વિપક્ષીય રોકાણ નીતિ પર સમજૂતી કરાર થયા. હવામાન વિભાગે આગામી બે દિવસ કોકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી. જીવન નેદુનચેઝિયાન અને વિજય સુંદર પ્રશાંતની ભારતીય ટેનિસ જોડીએ એટીપી બસો પચાસ હાંગઝો ઓપન બે હજાર ચોવીસમાં ડબલ્સનો ખિતાબ જીતી લીધો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.